નમસ્કાર શિક્ષક મિત્રો, ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે લેવાતી સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટના ફોર્મ સ્વિફ્ટ ચેટમાં ભરાવાના ચાલુ થઈ ગયા છે. ફોર્મ કેવી રીતે ભરવું એ જોઈશું. સર્વપ્રથમ મોબાઈલમાં સ્વિફ્ટ ચેટ ઓપન કરી લેવું. અહીં સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટનો બોટ હશે, તેના પર ક્લિક કરવું. હોમ મેનુ પર ક્લિક કરવું. અહીં જોઈ શકો છો, સીઈટી બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે નોંધણી કરો એવું લખેલ છે, તેના પર ક્લિક કરશો એટલે ઉપલબ્ધ ધોરણોની યાદીમાંથી પસંદ કરોમાં ધોરણ પાંચ લખેલ હશે, તેના પર ક્લિક કરવું. અહીં સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડેટાનો ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરવું અથવા તો રિઝ્યુમ ફોર્મ લખેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. અહીં સિલેક્ટ લખેલ છે, તેના પર ક્લિક કરતાં વિદ્યાર્થીનો યુઆઈડી નંબર શો થશે. કોઈ પણ એક યુઆઈડી નંબર પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની ડિટેલ ઓપન થશે. અહીં વિદ્યાર્થીનું નામ હશે, માતા પિતાનો મોબાઈલ નંબર લખેલ છે, તેનામાં વાલીનો મોબાઈલ નંબર દાખલ કરી લેવો. શિક્ષકનો મોબાઈલ નંબરમાં શિક્ષકનો મોબાઈલ નંબર દાખલ કરી લેવો. પેટા જાતિમાં પેટા જાતિ પસંદ કરી લેવી. બાકીની ડિટેલ્સ તમારે ચેક કરી લેવાની રહેશે. વર્તમાન શાળાનું સરનામું અને માહિતી પણ આપેલ હશે. ત્યારબાદ છેલ્લે હું સંમત છું કે ઉપર દાખલ કરેલ તમામ માહિતી મારી શ્રેષ્ઠ જાણકારી મુજબ સાચી છે. અહીં તમારે ટીક માર્ક કરી સાચવો લખેલ છે, તેના પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારો પ્રતિભાવ સફળતાપૂર્વક સબમિટ કરવામાં આવ્યો છે એવું સ્ક્રીન પર લખાઈ જશે. આવી રીતે ધોરણ પાંચના દરેક વિદ્યાર્થીઓનો ડેટા અપડેટ કરી લેવો. ત્યારબાદ જોઈ શકો છો તમે, દરેક સ્ટુડન્ટના યુઆઈડીની નીચે સેવડ લખેલું આવી જશે. હવે ફરીથી બેક જઈશું. ચાલુ રાખો લખેલ છે, તેના પર ક્લિક કરવું. શું ખરેખર વિગતો સબમિટ કરવા માંગો છો એવું લખેલ છે, ત્યાં હા સિલેક્ટ કરવું. સબમિશન સફળનો મેસેજ આવી જશે. હવે ફરીથી સીઈટી બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે નોંધણી કરો એના પર ક્લિક કરવું. ઉપલબ્ધ ધોરણોની યાદીમાંથી પસંદ કરો, એમાં ધોરણ પાંચ સિલેક્ટ કરવું. અહીં જોઈ શકો છો, સ્વીકૃતિ ડાઉનલોડ કરો એવું લખેલું, તેના પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ એકનોલેજમેન્ટનો મેસેજ આવશે. તેના પર ક્લિક કરતાં સ્ટુડન્ટના યુઆઈડી સિલેક્ટ કરવાના રહેશે. અહીં જોઈ શકો છો તમે, યુઆઈડીની નીચે સબમિટેડ લખેલ છે. કોઈ એક સ્ટુડન્ટનો યુઆઈડી ઓપન કરશો એટલે નીચે પીડીએફ જોઈ શકાશે, તેના પર ક્લિક કરતાં રજિસ્ટ્રેશન ફોર્મ ડાઉનલોડ થઈ જશે.